તો કેમ છો બધા, મજામાં? વાગ્યા છે સાડા પાંચ અને હું આજે જાઉં છું રમવા માટે. આજે આપણે રમવાનો બ્લોગ બનાવીશું. ચલો, જો રમવા માટે આપણે નીકળી ગયા છે.
હેલો ગાઈસ, આજે અમે રમવા આવી ગયા છીએ. આ છે અમારા આઇકોન પ્લેયર પ્રદીપભાઈ, આ છે મુકેશભાઈ, આ છે નીરજ.
બેટિંગ પર રેડી છે અને પહેલો બોલ નાખી દીધો છે.
અરે યાર, ગાડી તૂટી જવાની એક દાડો.
કાંઈ રવે
મારી બાઈકે નહીં લાવ.
એમના મેન પ્લેયર બોલર, એમને કંઈક બે શબ્દો સાંભળીશું, બોલો તમે.
જો આઈકોનનું બેટિંગ જો પ્રદીપભાઈ
અને સામે
છોટ્યો.
સેકન્ડ બોલર આવી ચૂક્યા છે, તો એમના બે શબ્દો સાંભળીશું.
આજે ભૂકા કાઢી નાખું.
અને સામે ઉતર્યા છે મુકેશભાઈ. જો અને આ કલ્પેશભાઈને લાંબી સિક્સ પડી ગઈ, સિક્સ. અને અહીંયા મામા ને ભાણિયા આમને સામને. મુકેશભાઈ ઉંમર લાયક વડીલ અમારા રમવા આવી ગયા છે. કલ્પેશ, અરે મુકેશભાઈ, અને બચી ગયો, નહીં તો બીજી સિક્સ હોત. ઓવર પૂરી થઈ ગઈ અહીંયા. ઓકે, બે ઓવર છ રન થઈ ગયા છે અને બીજો બોલર આવી ગયો છે. આ છે અમારું ગ્રાઉન્ડ નાનું એવું. આ પ્લેયરને તમે જોઈ શકો છો, સચિન.
આ પેલો પ્લેયર બતાવો, બોલર આપણો.
આ બીજો એક છોટું બોલર
લાય લે બોલ ના પેલા.
અને ચિરાગ, ચિરાગ રાઠોડ. ચલો સ્ટાર્ટ. પહેલો જ બોલ વાઇડ નાખી દીધો. અને આ પ્લેયર જોઈ શકો છો, કતીલો. અને પહેલા જ બોલ ઉપર મુકેશભાઈની કેચ ડ્રોપ કરી, કેચ છૂટી ગયો છે.
ડ્રોપ કરીને છૂટી ગયો.
ઓ કેમેરામેન અહીંયા થોડા માટે બચી ગયા છે, નહીતર તો પગ તૂટી જતા આજે.
આઠ રન થઈ ગયા ગાઈસ, આઠ રન.
આઠ રન થઈ ગયા છે અમારે બે ઓવરમાં જ. હજુ બીજી ઓવરના બાકી છે.
ઓહો, આઠ બહુ કહેવાય બે ઓવરમાં.
બહુ કહેવાય આ પીચ ઉપર આઠ રન.
હો,
ટેસ્ટ પ્લેયર અમારી ટીમમાં એક તો ટેસ્ટ પ્લેયર અમારી ટીમમાં
અમારા ટીમના વડીલ રાહુલ દ્રવિડ ટેસ્ટ રમી રહ્યા છે અહીંયા.
રાહુલ દ્રવિડ.
ઓ, અહીંયા ચિરાગે વિકેટ લઈ લીધી છે અને ખુશ થઈ ગયો છે. એક જ વિકેટ પણ ઓવર થઈ ગઈ છે. નેક્સ્ટ બેટ્સમેન હર્ષ પરમાર આવી ચૂક્યા છે અને ખડાઈ કાયરવ બોલિંગ માટે તૈયાર છે.
बात करो,
ત્રણ ઓવર આઠ રન. બીજો બોલ, લાંબી સિક્સ ફટકારી દીધી. ઓ,
ફટકારે ફટકારે.
मजा आ रही है।
મજા આ રહી હે બોલર કો.
એ રે રે બોલ એ રે.
लंबा लंबा मारिया
લોબા લોબા છોટું કો દિયા તો બોલ નહીં.
છેલ્લો બોલ આવી ગયો છે, છેલ્લો દાડો.
છેલ્લો દડો, છેલ્લો દડો નાખવા જઈ રહ્યો છે છોટ્યો.
સિક્સ આવશે આ બોલ પર. ઓ.
મેગી વાળો વેદુ.
વાળો વેદુ, બાર વાગે વાળો વેદુ. આખો ઉપરથી જાય છે, આખો ઉપરથી જાય છે. અમાર ચીકુ, અમાર ચીકુ અહીં ઊભો છે.
અમાર ચિરાગ જેના ઘેર મેગી બનાવેલી અમે. હાય હાય, સચિન ખુશ થઈ ગયા.
અમાર કાલો ખુશ, કાલો ખુશ, કાલો કાલો ખુશ.
વેદન વિકેટમાં તો ખુશ થઈ ગયા. વેદન વિકેટમાં તો ખુશ થઈ ગયો સચિન. હાય હાય,
અમે જીતવાના છીએ. પીટીસી નો, પીટીસી નો બાદશાહ.
और यहाँ पे और यहाँ पे लड़ाई शुरू हो गई है।
ફૂલ મારો.
ये ये बैट्समैन हमको विकेट नहीं दे रहा, ये मैगी वाला।
મારા એને મારો.
મેગી વાળા, એ મેગી વાળા બારો નહીં કરતા હે.
લે આગી. હા,
સ્ટ્રાઇક પે ઘુસ રહા તો नहीं करता नहीं है. ઓય નાક, ઓય ઓય ઓ રમણી યાર હે ને.
હાય હાય.
એ શરીર બનાવી લે ઓટોમેટિક, પ્રકૃતિની રચના જેવી છે. તમારે એવું કશું કરવાની જરૂર નહીં, શરીર બનાવી લે ઓટોમેટિક.
બાબા પ્રકૃતિ ધારી. સાચી વાત છે. જો કે બાબે જો બનજ.
અહીંયા મુકેશભાઈ
હા, આરાયા આરાયા અમારા મુકેશભાઈ નો છોકરો.
પૈસા બસો રૂપિયા જેના બાકી છે બેટને પેલા આપી દો, પછી વાત કરો.
હાલો જલ્દી.
કૃણાલ, કૃણાલ તારા બસો બાકી છે.
હા,
વ્લોગમાં કહું છું, જે જોતા હોય કૃણાલને આપી દેજો.
જો કે છોકરે જો બસો બાકી. જો કે છોકરે, જો કે છોકરે, જો કે
પચીસો ફી પર મારી છે,
હા,
બાપે બોલતે હે, જો કે બાપે, જો કે બાપે.
પચીસો ફી પર.
મુકેશભાઈ નું સોંગ તમે બધા ના સાંભળ્યો તો સાંભળી લેજો.
ચેનલ નામ બોલ દે મુકેશભાઈ.
ચેનલ તમારી ચેનલ નું નામ શું છે? અમને ચેનલ નું નામ જાણી
છોકરાઓ રમવા ગયા જો.
રોજ ભણવાનું પણ રમવાનું.
હા, છોટા ભૂલકાઓ ઘૂસતા હતા હે.
કિંગ કોબરા
ગ્રાઉન્ડ જોવો તમે ખાલી.
ખાલી જો એકલું ઘાસ જ છે, બીજું કશું છે જ નહીં. બાર વાગે હું બાર વાગે વાળો વેદુ કેટલા રન મારી શકે છે જોવો તમે.
સ્કોર પહોંચાડી દીધો. જો એકસો સત્તર પહોંચાડી દીધા એટલી વારમાં.
જો જોયા બોલ નાખવા ગઈ જોયા
જો કે બાપે જો જો.
જો.
यहाँ पे हमारे नॉन स्ट्राइकर कल्पेश भाई शाम मिला के है।
અને અહીંયા ચિરાગ મસ્ત ચડ્ડા પહેરીને આવી ગયા છે. મુકેશભાઈ પોતાની પહેલા ઓવરની બીજી ગેંદ લઈને સામે કલ્પેશભાઈ, અને માર્યું પણ મેળ ના આવ્યું
લાય, બસ બસ, નહીં રન, નહીં રન, નહીં રન.
અને આ રનમાં નથી. કલ્પેશભાઈ, તમે આ શું કર્યું? હે, તમે તમે આ શું કર્યું? હે,
कुछ तो भी नहीं किया, अभी तो खेलना है हमको.
રન છે કેટલા કરવાના છે?
સોળ કે સત્તર, છ સાત ઓવરમાં
કેટલી ઓવરમાં થઈ જશે? મુકેશભાઈનું મોઢું જોવા જેવું થઈ ગયું છે. અને આવે છે હર્ષ ઉર્ફ એચબી પરમાર. આવો, તમારું સ્વાગત છે અવર નાખવા.
પ્લેયરની જરૂર જ નહીં આપણી જો.
ખાલી બોલ જો નીરજ, ખાલી
ખાલી બોલ છો.
ઓર ચિરાગને
ખાલી બોલ છો.
મસ્ત શોટ માર્યો. ચિરાગ એક સ્માઈલ આપી દે. લાંબો આપ્યો આ ભાઈને. આ બીજો
આવો નીરજ, અંદર રાખ, જોઈ લે જાય અંદર.
અને ટ્રાય કર્યો પણ એ મિસ અને આ છક્કો. હર્ષભાઈને બે બોલમાં બે સિક્સ પડી છે. શું કેવું? બે બોલમાં બે સિક્સ પડી છે, તમને મજા આવે છે?
બહુ સારું લાગે છે.
અને અહીંયા નીરજભાઈ એમની ફિલ્ડ સજાવી રહ્યા છે. હાય કહી દો તમારા.
કેચ કેચ મુકેશભાઈ, અંદર છે, અંદર છે.
અને મુકેશભાઈ કેચ મૂકતા. શું કહેવા માંગો છો મામા તમે?
થાંભલામાં કરંટ ઉતરે એટલે.
કરંટ ઉતરે છે એવું છે? Niraj Parmarને હાથેથી જોઈએ વિકેટ લેશે, સિક્સ આપશે કે શું કરશે. અને આ બોલ માર્યો અને આ આ લાગે છે કે વિકેટ છે. અને છેલ્લા બોલ
સચિન બેટિંગમાં આવી ગયો છે, જોઈએ શું કરી લે. બોલો છે બહુ, જોઈએ શું કરે છે. કશું થાય નહીં, ખાલી બેટ બે છે, કશું જ થતું નહીં આંધી. ગજબ બોય નાખી છે લીઓર, આખી બેટિંગ કાઢી. બેટિંગ આઉટ થયા કોઈ આઉટ થતું નહીં યાર.
બેટિંગમાં બેટિંગ માટે તૈયાર છે પણ કોઈ આઉટ થતું નથી. ચાલો, આ બોલ ઉપર સિક્સ. તો અમારા ફેન્સ અમારો વીડિયો જોવે છે.
આગળ શું બોલે?
મેં દિનો કોણ પ્લેયર?
<laughs> ઓ, વિકેટ પાડી દીધી અહીંયા તો. પ્લેયર બહુ ઉત્સાહિત ખુશ થઈ ગયો છે. અને next batsman H B Parmar. Finally નીરજનું batting આવી ગયું. નીરજ આવી ગયો સ્ટ્રાઇક પર. નીરજ, કેવી ખુશી થાય છે? હજુ તો જીતાડવાની છે મેચ, આરામથી જીતી જઈશું. જો ફિલ્ડિંગમાં ગભરાઈ ગયા ફિલ્ડરો તો ફિલ્ડિંગ ચેન્જ કરી દીધી. ઓ, લાંબી સિક્સ.
હવે નિકુંજ જોવા ખાલી, હે જોવા ખાલી.
પપ્પા, હવા નહીં ને, હવા નીકળી જાય છે, હવા નીકળી જાય છે.
હા,
આ ઉપર તો ભીમ બેઠો છે.
બાળક ઉપર શોષણ કરી રહ્યા છે.
નીકળી જ જાય ને હવે, આવો આટલો જાડીએ બે નીકળી જ જાય ને, હે નીકળી જ જાય ને આવું કર.
બોલવાનું ચાલુ કરી દઈશ, શાંત નહીં લાગે ભાઈ તમને.
ઓ વેદુ, એ વેદુ, એ વેદુ, શું કરસ તું?
કેવો લાગો છો? શું કરસ સોને?
અરે બોલે થાય યાર.